આજે બનાવી છે મેં સાબુદાણા અને ટામેટાની વેફર. વેફર પાપડ કે તમે કંઈ પણ કહી શકો છો. જનરલી બધા એની ચકરી બનાવતા હોય હોય છે, પણ મેં એને ઝડપી અને ફટાફટ પતે એ રીતે મેં એના પાપડ બનાવ્યા છે કે જેને આપણે એક જ વ્યક્તિથી પણ કરી શકીએ ને જલ્દી વધારે મહેનત પણ ના લાગે. તો ચલો શરૂ કરીએ આજની રેસીપી. અહીંયા મેં કિલો સાબુદાણા લીધા છે, જેને મેં રાત્રે જ પલાળેલા હતા. તમે સાબુદાણા તમારા રીતે વધઘટ કરી શકો છો, પણ આ મારા કિલોના માપ પ્રમાણે છે. તો કિલો સાબુદાણાને મેં આ રીતે એક મોટા વાસણમાં, જે વાસણમાં આપણે સવારે ઉકાળવાના હોય એ જ વાસણમાં પલાળી લેવાના, ઠંડા જ પાણીથી, અને પાણી પણ ગરમ નથી કરવાનું. અને આપણી એક આંગળી, પહેલી આંગળી આખી ડૂબે એ રીતે એટલું પાણી આપણે એમાં રેડવાનું અને સાબુદાણાને આખી રાત માટે પલાળી લેવાના છે. અને સવારે પછી સાબુદાણા સરસ આ રીતે પલળી જશે અને એને પછી આપણે એ જ વાસણ આખે આખું આપણે એને એમાંથી પાણી ઓછું પણ નથી કરવાનું અને એને આપણે ગેસ પર ચડાવી દેવાનું છે ઉકળવા. જ્યાં સુધી સાબુદાણા ધીમે ધીમે ગરમ થાય ત્યાં સુધીમાં આપણે બાજુમાં ટામેટાની પ્યોરી પણ બનાવી લે બનાવી લેવાની. અહીંયા મેં દોઢ કિલો ટામેટાં લીધા છે અને ટામેટાને ટુકડા કરી અને મિક્સર જારમાં આ રીતે ડાયરેક્ટ ક્રશ કરી લેવાના. ખાલી ટામેટાને આપણે વોશ જ કરવાના છે, બીજું કોઈ પ્રોસેસ નથી કરવાની, અને ડાયરેક્ટ જ ક્રશ કરી લેવાના છે. અને પછી એક આ ગળણીથી આ રીતે એને ગાળી લેવાના છે. એટલે ગાળવાના એટલી માટે કે એમાંથી બધા બિયાનો જે ભાગ છે અને એની સ્કીન જે હરાઈ ગઈ હોય એ બધું નીકળી જાય અને સરસ આ એકદમ સ્મૂથ પેસ્ટ એની રેડી થાય. હવે એ જે પેસ્ટ છે એ આપણે સાબુદાણાની સાથે સાથે એમાં રેડી દેવાની, એટલે જોડે જોડે એ પણ ઉકળી જાય. અને સાબુદાણાને આપણે કન્ટિન્યુઅસ નીચેથી આપણે હલાવતા રહેવાનું છે કે નીચે ચોટે નહીં વાસણમાં એ રીતે. અને મિત્રો, પાણી આપણે એમાં જે પાણી રાત્રે રેડેલું હતું એ જ પાણી સાથે આપણે એને ઉકાળવાના છે. અને પ્લસ ટામેટાની આપણે પ્યુરી રેડીશું દોઢ કિલો ટામેટાની, તો એ પણ એક વન ટાઈપ ઓફ પાણી એડ થશે, એટલે એટલા પાણી સાથે આપણે એને ઉકાળવાના છે. જો આપણને વધારે થીક લાગે તો પાણી એમાં એડ કરવાનું, બાકી એમાં પાણી એડ કરવાનું નથી. તો તમે જોઈ શકો છો કે એનો કલર પણ કેવો સરસ આવે છે, હજુ પણ એનો કલર વધારે સરસ થશે. હવે આપણે એમાં મસાલા એડ કરીશું. એમાં મેં એક ચમચી કાળા મરી, બે ચમચી જીરું અને પાંચથી છ લીલા મરચાં લીધા છે. લીલા મરચાં તમે જે રીતનું તીખું ખાતા હોય એ પ્રમાણે વધારે ઓછા કરી શકો છો. આ એકદમ મીડિયમ તીખા માટેનું માપ છે. જો તમારે સહેજ વધારે તીખા પાપડ જોઈતા હોય તો થોડા વધારે એડ કરી શકો છો. અને એને આ રીતે મેં ક્રશ કરી લીધા છે ખાયણીમાં જ. જો તમારે એને મિક્સરમાં ક્રશ કરવા હોય તો પણ ચાલે. અને એ બધી જ વસ્તુ આપણે એમાં એડ કરી દેવાની છે અને એને બરાબર રીતે મિક્સ કરી લેવાનું છે.
બધું જ બરાબર સરસ રીતે મિક્સ થઈ જાય પછી આપણે એમાં નમક એડ કરીશું. નમક મેં અહીંયા અઢી ચમચી એડ કર્યું છે. અઢી ચમચી નમક એકદમ પરફેક્ટ નમક છે, આમાં વધારે પણ નથી અને ઓછું પણ નથી. એટલે તમે જો કિલો સાબુદાણાની પાડો વેફર તો પછી એમાં વધારે નમક એડ ના કરશો, કેમ કે એને આપણે તળીએ ત્યારે વધારે ખારું થઈ જાય છે. તો એને પણ નમકને પણ સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. મને થોડુંક આ જે બેટર હતું એ થોડુંક ઘાટું લાગતું હતું, એટલે મેં એમાં બે ગ્લાસ જેવું પાણી એડ કર્યું છે. જો તમારા માપ પ્રમાણે ઓકે હોય તો બની શકે કે ટામેટાનું જે પ્યોરી આપણે બનાવીએ એ કોઈ રસદાર ટામેટાં હોય તો થોડી વધારે પ્યોરી હોય તો પતલું થાય, પણ આ મારું એકદમ થોડું ઘાટું હતું તો મેં બે ગ્લાસ પાણી એડ કર્યું છે. ના જરૂર લાગે તો આપણે એડ નથી કરવાનું. તમે જોઈ શકો છો કલર કેવો એકદમ મસ્ત ચેન્જ થઈ ગયો છે અને ટામેટાં પણ સરસ ચડી ગયા છે અને એની સ્મેલ પણ બહુ સરસ આવે છે. તો જો સાબુદાણા પણ આપણે ચડે એનું એક નિશાની છે કે સાબુદાણા છે ને મોસ્ટ ઓફ બધા એકદમ ટ્રાન્સપરન્ટ થઈ જાય છે. ક્યાંક ક્યાંક જ સાબુદાણા જે હોય ને એ વ્હાઈટ લાગે આપણને, બાકી બધાનો જે કલર છે એકદમ ટ્રાન્સપરન્ટ થઈ જાય છે. અને આપણે આ રીતે પ્લેટમાં એડ કરીએ તો આ રીતનું ખાલી સ્પ્રેડ થાય, આમ એકદમ નીતરી પણ ના જાય અને એકદમ આમ ઘાટું ગઠ્ઠા જેવું પણ ના રહે અને પાપડ જેવો શેપ થઈ જાય એટલું આપણે એને કરી લેવાનું અને પછી ગેસ ઓફ કરી દેવાનો છે. હવે એને અમે લઈ ગયા છે ધાબે સૂકવવા. આ વેફરને આપણે તડકે સૂકવવી પડે કે નહીં તો જલ્દી સુકાય નહીં અને થોડી સ્મેલ આવવા લાગે. એટલે જે તપેલું ઉકાળ્યું હતું એ આખું જ અમે ધાબે લઈ ગયા છે અને એમાંથી એ થોડું થોડુંક નાના તપેલામાં ટ્રાન્સફર કરી લેવાનું અને જે મોટું તપેલું છે ને એને આપણે ઢાંકી જ રાખવાનું, એટલે જે ઠંડુ ના થઈ જાય. જો ઠંડુ થઈ જાય તો પાછું બેટર થોડુંક પતલું થઈ જાય. હવે આ રીતે જે પ્લાસ્ટિકની જાડી પોલી કોથળી આવે છે એની ઉપર જ આપણે આ રીતે પાપડ પાથરી દેવાના છે. જો તમે જોઈ શકો છો કે કેવી એકદમ ઇઝી ટ્રીક છે. જો આપણે સાબુદાણાની ચકરી પાડીએ છીએ તો એમાં આપણે કોથળીમાં ભરવી પડે અને પછી એને આમ રાઉન્ડ રાઉન્ડ શેપ આપવા પડે. અને આ જે પાપડવાળી જે ટ્રીક છે ને એકદમ ઇઝી ટ્રીક છે કે એને આ રીતે ફટાફટ જે મોટો ચમચો હોય શાકનું એ લઈ અને તમે આમ આમ પાડતા જાઓ એટલે પાપડનો શેપ આવી જાય અને વચ્ચે વચ્ચે થોડી ગેપ રાખી લેવાની એટલે એકબીજા સાથે ચોંટી ના જાય. આ મિત્રો મેં એકલીએ જ પાડી લીધેલી હતી. આટલું મોટું તપેલું ભરીને હતી તો પણ એક વ્યક્તિથી થઈ જ જાય છે.
અને પછી જ્યારે સાંજે સુકાય ને ઉપર ઉપરનું પડ સુકાઈ જશે અને નીચે પણ અંદર લીલી રહેશે, તો એને પણ આપણે આ રીતે પછી બધી જ વેફરને ઉપરથી આમ ઉખાડી અને ઉલટી કરી લેવાની છે. જો તમે એને ઉખાડશો નહીં તો એ અંદરથી લીલી જ રહેશે અને એને ઉખાડવી જ પડે, કેમ કે ચોંટી જાય છે કાગળ સાથે. એટલે એને આ રીતે બધી જ વેફરને આમ ઉખાડતા જઈશું એમ ફટાફટ ઉખડી જ જશે અને એને ઉલટી કરીને પાછી બીજા દિવસે એને તડકો ખવડાવીશું એટલે એકદમ સરસ સુકાઈ જશે. એને બનતા બે દિવસ લાગે છે. અને પછી સુકાય એટલે તેલમાં આ રીતે તળી એટલે તમે જોઈ શકો છો કે કેવી સરસ ફૂલી છે, એનો કલર પણ એટલો મસ્ત આવ્યો છે અને ટેસ્ટમાં તો એકદમ સરસ જ ટામેટો ફ્લેવર લાગતી હતી, એકદમ પ્યોર ટામેટોનો ફ્લેવર આવતી હતી અને બાળકોને પણ ખાવાની બહુ મજા આવે, કેમ કે બાળકોને કંઈક આવું ચટપટું હોય, ટામેટો ફ્લેવર આવતી હોય તો એમને વધારે ભાવે. એટલે તો મિત્રો, તમે આ રીતે જરૂરથી ટ્રાય કરજો. ટામેટો ફ્લેવરની જે આ પાપડ બનાવીએ છીએ એ બાળકોને બહુ જ મજા આવશે અને એકચ્યુઅલમાં ટામેટાનો નેચરલ ફ્લેવર આવે છે એટલે મજા આવે છે. અને સોફ્ટ પણ એટલી બની હતી કે બધા જ ખાઈ શકે, નાના મોટા બધા જ. અને એક કોઈ બી વસ્તુ મીન્સ કે બહારથી લાવીને ખાઈએ છીએ એના કરતાં તો બેટર છે કે આપણે ઘરે બનાવેલી છે અને એમાં શું આપણે એડ કર્યું છે આપણને ખબર છે, એટલે હેલ્ધી પણ કહી શકાય એને. તો મિત્રો, તમને મારો વીડિયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઇક અને શેર જરૂરથી કરજો. આપણે મળીશું નવા વીડિયો સાથે. Bye, take care.